જામનગરની સયાજી હોટેલ ખાતે રાત્રિ રોકાણ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ તેમજ મુળુ બેરા તથા જામનગર શહેરના ભાજપના બંને ધારાસભ્ય તેમજ શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ગ્રુપ ઓફ કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર પરિમલ નથવાણીએ પણ સયાજી હોટેલ ખાતે હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. જ્યારે આ તમામ મહાનુભાવો સાથે બેઠક પૂર્ણ કર્યા બાદ મોડી રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાંસદ પૂનમ માડમના નિવાસસ્થાન ખાતે મુલાકાત લેવા પહોંચ્યા હતા અને મોડી રાત્રિના ચૂંટણી પ્રચારમાંથી પરત ફરેલા જામનગર લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ પૂનમ માડમ સાથે થોડા સમય માટે મુલાકાત લીધી હતી. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોટલ સયાજી ખાતે રાત્રિ રોકાણ કર્યા બાદ સવારે પરત જવા રવાના થયા હતા. રાજપૂત સમાજના આગેવાનો સાથે બેઠક કરવાના પ્રશ્ન મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજપૂત સમાજ એ અમારા પરિવારના સભ્યો છે. પરિવારના સભ્યો સાથે મળવું, વાતચીત કરવી એ રોજિંદુ કાર્યરત છે. રાજપૂત સમાજ સાથે કોઈ સ્પેશિયલ બેઠક કે કોઈ વિષયને લઈને બેઠક કરવામાં નથી આવી. પરિવારના સભ્યો હોય એમ સામાન્ય વાતચીત ચાલુ છે અને એ જ રીતે વાતચીત ચાલી રહી છે.
આજે જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તા મિત્રો જોડે બેસવાનો અને ચૂંટણી કાર્યાલયનો જવાનો અવસર પ્રાપ્ત થયો. જામનગરની અનેક ગલીઓમાં ફરવાનો બી આજે અવસર પ્રાપ્ત થયો. દેશભરમાં 2024ની લોકસભાની આ ચૂંટણીના માહોલમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી સૌ સમાજ, સૌ વર્ગ, મહિલા, પુરુષ, બાલક, વૃદ્ધ, આ તમામ વર્ગોમાં એક જ નારો છે, મોદી મોદી. દેશના સૌ નાગરિકો સાથે મળીને આ ચૂંટણીમાં એક નવો ઇતિહાસ બનાવવા માટે આગળ વધી રહ્યા છે. પ્રત્યેક નાગરિકોના મનમાં એક જ સંકલ્પ છે કે 2024માં મોદીજીની ત્રીજી સરકારમાં દેશના વિકાસની ગતિ હજી વધુ ઝડપથી આગળ વધારીએ. આદરણીય મોદીજી જામનગરને ચૂંટણી સભા સંબોધવા માટે જ્યારે જામનગર પધારવાના છે, આજે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે ગ્રાઉન્ડનું નિરીક્ષણ, વ્યવસ્થાઓની બેઠક થઈ અને ખૂબ મોટી સંખ્યામાં જામનગરના દિલમાં મોદી અને મોદીજીના દિલમાં ગુજરાત અને જામનગર છે. જ્યારે જામનગર ખાતે એ પધારી રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. સૌ સમાજ, સૌ વર્ગના લોકો સાથે મળીને એમના સ્વાગતની ખૂબ મોટી તૈયારીઓ કરી રહ્યા છે. હવે રાહુલ ગાંધીના જે સ્ટેટમેન્ટ બાબતે રાજ્યના અનેક રાજવી પરિવારો દ્વારા તેના ઉપર ટિપ્પણી આપવામાં આવી છે, પરંતુ ખૂબ જ દુઃખદ વિષય છે. ક્યારેય કોંગ્રેસના આ શહેજાદા દ્વારા નિઝામ હોય કે પછી નિઝામો દ્વારા થયેલા અત્યાચારો પર ક્યારેય કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટો તમે ક્યારેય નહીં સાંભળ્યા હશે. જેમનો ઇતિહાસ પર આખા ભારત દેશને ગર્વ હોય એવા રાજા રજવાડાઓ માટે દરેક ચૂંટણીઓમાં અનેક સ્ટેટમેન્ટ આપવા માટે આ કોંગ્રેસના યુવરાજ ખૂબ જ ફેમસ છે.
ભાવનગરના આપના ઉમેદવાર દ્વારા પણ એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાઈ.
ખૂબ દુઃખનો વિષય છે. સ્ટેટમેન્ટ પછી જે પ્રકારની વાતો એમણે બોલી, અતિ નિંદનીય. સ્ટેટમેન્ટ સાંભળીને ખૂબ દુઃખ થયું. હું ગુજરાત એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત પાકિસ્તાનની સીમાઓ પર આ આપણી ગુજરાત પોલીસના એક એક જવાનો ગોલીઓનો સામનો કરીને ભારત દેશમાં ડ્રગ્સ આવતું અટકાવવાની ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. એટીએસ, ગુજરાત પોલીસ, કોસ્ટગાર્ડ અને એનસીબીની આખી ટીમને આ એક પછી એક ઐતિહાસિક ઓપરેશન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને એમના દ્વારા 2014થી દેશના યુવાનો એ ડ્રગ્સના રવાડે ના ચડે તે માટે જે પ્રકારે ડ્રગ્સ સામે એક મુહિમ ચાલુ કરવામાં આવી, આદરણીય અમિતભાઈ શાહજીના બી નેતૃત્વમાં ગુજરાત પોલીસ દ્વારા કેન્દ્રની જે ગૃહ વિભાગ છે એમના દિશા નિર્દેશ પર આ કામગીરી ખૂબ જ કડકપણે કરી રહી છે. ગુજરાત પોલીસે આ ઐતિહાસિક ઓપરેશન્સ એક પછી એક ઓપરેશન્સને સફળ પાડીને ભારત દેશના શ્રીલંકામાં જતું ડ્રગ્સ અને બીજા દેશોમાં જતું ડ્રગ્સ અટકાવીને હજારો લાખો યુવાનોનું જીવન બરબાદ થતા રોકવાનું કામગીરી કરી છે. હું ફરી એકવાર ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના ગૃહમંત્રી તરીકે બી અભિનંદન આપું છું અને આ રાજ્યના એક યુવાન નાગરિક તરીકે બી હું મારી રાજ્યની પોલીસ અને એટીએસની ટીમને આ રાજ્યના સૌ યુવાન ભાઈઓ અને બહેનો વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, રાજપૂત સમાજના આગેવાનો સાથે કોઈ બેઠક થઈ છે આપની?
એ અમારા પરિવારના સભ્ય છે અને પરિવારના સભ્યો જોડે વાતચીત, મળવાનું આ તો રોજિંદુ કાર્ય છે, પરંતુ એ કોઈ સ્પેશિયલ બેઠક કે કોઈ વિષયોને લઈને બેઠકો કોઈ બી પ્રકારની થઈ નથી. એ પરિવારના જ સભ્ય છે એટલે સામાન્ય રીતે વાતચીત ચાલુ હોય અને એ જ વાતચીત ચાલુ છે.